હલો ખેડૂત મિત્રો, આજે હું તમને કહીશ કે હળના પાટલાના જાળી આજે પાટો આવે છે એ ફરે તો શું થાય. કોમન પાટલામાં 9.5નો પાટો પાછળ આવે છે, સાપ 10 ઇંચનો છે. આ કોમન પાટલો 9.5નો આવે છે પાછળ પાટો પાટલાનો. જો આમાં 10 ઇંચ છે, પણ કોઈ ખેડૂત મિત્રને ખબર નથી હોતી કે આ આને અમે કોઈ કોઈ ખેડૂત મિત્રોને જાળી પણ કહે છે કે આ સાફ્ટિંગનો પાછળનો પાટો ફરે તો શું થાય છે એ કોઈ ખેડૂત મિત્રોને ખબર હોતી નથી. પણ થાય છે શું? જો પાછળનો પાટો 9.5નો આવે છે, 10.5નો આવે છે, 12નો આવે છે, પણ એ પાછળનો પાટો જ્યારે ફરે છે ત્યારે થાય છે શું? એનાથી જાળી ફરે તો થાય છે શું એ જોઈએ, તમને કહું છું આજે જાણો એ ફરવાથી શું થશે. 10 ઇંચનો છે એટલે આ જાળી જે ફરશે એટલે તમારે જે જમીન આવે છે જમીન, એની સાઈઝ વધારે ઉપાડશે. આ પાટો ફરશે એટલે જુઓ, પાટો ફરશે એટલે પાવડીનું માપ પણ ફરશે, પાવડીની સાઈઝ પણ ફરશે. આ સાઈઝ, આ પાટો ફરે એટલે પાવડીની સાઈઝ ફરે, મોટી પાવડી આવે. આ પાટો મોટો હોય એટલે મોટી પાવડી ગમે તે હળમાં આવતી હોય છે, પાટો ફરે તો, નકર તો કોમન જે આવતું હોય એ જ પાવડી લાગે. આ પાટો ફરે છે એટલે થાય છે શું એ કોઈ ખેડૂત મિત્રને, અમુક ખેડૂત મિત્રને ખબર હોય છે પણ અમુક ખેડૂત મિત્રને ખબર હોતી નથી. આ પાટલા તમારે જે આ પાટો ફરે એટલે તમારે જમીન ઝાઝી ઉપાડવી હોય તો જ આ પાટલો ફરે છે, જમીન ઝાઝી ઉપાડવી હોય તો. અને ક્યારે ખરીદી કરવી કે જ્યારે તમારે સોફ્ટ જમીન હોય, નરમ જમીન હોય, કડક ના હોય તો આ પાટાનું માપ તમે મોટા પાટાની હળની ખરીદી કરી શકો છો. ને મોટા પાટા પાછળ આવશે એટલે જમીન છે ને આમ ઉપાડશે, ઝાઝી ઉપાડશે, અને નાનો પાટો હશે તો ઓછી ઉપાડશે. તો સાઈઝ ફરી જાય જમીન ઉપાડવાની.
એટલા માટે જ આ પાટો માપ ફરે છે પાછળનો પાટલાના. જો બહુ કડક જમીન હોય તો આની ખરીદી ના કરવી. પાછળ જે પાટો આવે છે, કોક 12નો લે છે, કોક 15, 16, 10, 11 એ રીતની જાળી ફરે છે અહીંયા. આ ફરવાથી શું થાય છે એ હું તમને કહું છું, જમીન તમારે વધારે ઉપાડશે ને પાવડીની સાઈઝ પાછળની ફરી જશે. અને જમીન ખરીદી કરો તમે ત્યારે આ પાટો તમારે સાઈઝ વધારવી હોય, જમીન વધારે ઉપાડવી હોય તો જ વધારે 12ની જાળીનું છે, 13ની જાળીનું છે, 15, 16 તો જ ખરીદી કરો. સોફ્ટ જમીન હોય, પોચી જમીન હોય તો જ ખરીદી કરો. ના જે કોમન હાલતું હોય એ જ લ્યો, કડક જમીન હોય તો 9.5ની જાળીનું કે 10ની જાળીનું. અમુક કારીગર મિત્રોને પણ ખબર નથી હોતી કે આ પાછળનો પાટો ફરે તો શું થાય છે. અમુક ખેડૂત મિત્રોને પણ ખબર નથી હોતી. આજ તમને પોઈન્ટ સમજાવવા માટે કઈ રીતે ફરે છે અને શું થાય છે. જો બહુ જમીન હાવ નરમ હોય તમારે તો જ એની ખરીદી કરો, અન્યથા તમારે જે કોમન જે હળ જાળીનું આવતું હોય એની જ ખરીદી કરો.